પંચાવનસો, પાંત્રીસો, એકવીસો, થોડી આની વાત કરી લઈ. એ શું હે? હમ? તમારું જે દુર્ભાગ્ય છે કે જે એનર્જી તમારી પાસે કામ કરી રહી છે તમારા બધા જ કાર્યોને તોડી નાખવા માટે, કાર્યોને પકડવા માટે, અને ફેલ્યોરની એનર્જી તો ગતિશીલ પ્રમાણ હે ભાઈ, ચાલુ પડીએ શું હે? હમ? જ્યારે અમે તમારી અંદર રૂપાંતર કરીએ તો બધી જ એનર્જી અમારી પીછો કરે. શું કરે? હે? એ બધી એનર્જી અમારો પીછો કરે. મને પાંચ લાખ તોડવા હતા તે ઊભી રાખીએ. મને શું હે? મને શું કરવાનું હે? કોને તોડવાનું હે? સ્વિચ ઓન થઈ ગઈ છે, સ્વિચ ઓન થઈ ગઈ છે, ભડાકો થવાનો છે. હમ? તો લાખો કરોડ રૂપિયા તમારા બચી રહ્યા છે, તમારું આરોગ્ય બચી રહ્યું છે, તમારા માઇન્ડ સેટ થઈ રહ્યા છે. એ આખી એનર્જી જે બહુ થઈ રહી છે એને સ્ટેબલ કરી અને એને દિશા આપી અને એના ઓપ્શન પ્રકૃતિમાં દઈ અને એને પાછી ધંધે લગાડવી. આ કેટલું બધું કામ હે? હમ? આ એક મોટું કામ હે. હમ? વાત સમજાય તમને? શું એના પૈસા હે. હમ. બહુ સમજવાની વાત હે, બહુ જ સૂક્ષ્મમાં. જેમ જેમ તમે શાંત અને સૂક્ષ્મ બનશો ને તે જિંદગી થશે એમ કે મારું બેટું શું હે એમ. હમ? કારણ કે તમને હજી એનર્જીના ખેલની ખબર નથી. જેવી તમને એનર્જીના ખેલની ખબર પડી ને ત્યાં તમને ખબર પડશે કે મારું બેટું આ કેટલું ખતરનાક કામ હે. શું છે? હમ? તો કૃષ્ણને જ્યારે એ કરવું હતું એમ થાય કે હવે એક મોટું મિશન ચાલુ થઈ ગયું, મહાભારતનું યુદ્ધ, હે, ત્યારે મારી પાસે સમય હોવો જોશે, એટલે હું હથિયાર ઉપાડીશ તો હું મારે કરવાનું એ હું નહીં કરી શકું. એટલે એને પહેલી કન્ડિશન મૂકી કે હું કોઈ હથિયાર ઉપાડીશ નહીં, કારણ કે હું જોઈશ એક્ઝેક્ટ શું બની રહ્યું અને ખાલી મને જોવા જશે નહીં, મારે મારા હું કામ કરું. એટલે પેલો ગાડી હાંકતો હતો, ડ્રાઈવર બની ગયો. હમ કારણ કે આવડા એ અઢાર અક્ષોની સેના લડતી હતી, એની ઉપર ધ્યાન રાખવું હતું, ત્યારે એ એની સીટ માથે સ્ટેબલ હોવો જોઈએ ને. હમ એટલે એ એને ડ્રાઈવરની સીટ પકડી. એ જો તીર લઈને મંડ્યો હોય તો મેળ ના આવે, ડખો થઈ જાય. હમ એ હતું. અને યુદ્ધ પૂરું થયું અને પાંડવોને કીધું કે હાલો બાપાને મળી આવી, ધૃતરાષ્ટ્રને. ધૃતરાષ્ટ્રને ગાંધારી અને કૃષ્ણ ખબર હતી કે બાપો તપી હોય શું કે ભીમે ગદા મારી હતી દુર્યોધનની જાંઘ તોડી નાખી હતી, એટલે મારે બધા આવે એટલે હું પકડી રાખું. તે પૂતળું તૈયાર કરાયું. કૃષ્ણ વિજય નહોતું ને, હે અષ્ટક શરૂ થયું હતું. ધૃતરાષ્ટ્રના બ્રેઇનમાંથી આવે એટલે ભૂંઈ નાખું એમ. શું એ અષ્ટકને ગોતી લીધું, સ્કેન કર્યું કૃષ્ણએ અને પૂતળું બનાવ્યું લોખંડનું, તૈયાર રાખ્યું અને મરવા ગયા. જેવી ભીંસ મારીને તો મારે બેટું ભૂંઈ નાખ્યું લોખંડના પૂતળાને. તાકાત કેટલી કહેવાય,
એનર્જી ભેગી કરી
એનર્જી ભેગી કરી દીધી. એમ કરતે કરતે એ ચેપ્ટર પત્યું, ગાંધારીનો વારો આવ્યો. શું?